નવા જુના માઢીયા ગામના લોકોએ નશાબંધીની કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવ્યું. નવા જૂના માઢિયા ગામે દારૂનું નવા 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 જૂના માઢિયા ગામે દેશી દારૂનું ઉત્પાદન, વેચાણ અને સેવનની અસામાજિક પ્રવૃત્તિ વધી રહી છે, ત્યારે ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પાઠવી આ નશાબંધીની નીતિની કડક અમલવારી કરાવવાની માંગ કરી હતી.
ઓકે સર, આપનું નામ?
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા છે. હું નવા માઢિયા ગામના સરપંચ છું. હાલ અમે ડીએસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે અમારા ગામમાં દારૂનું દૂષણ છે, જે ઘણી બધી ગામમાં ભઠ્ઠીઓ ચાલે છે, તે બંધ કરાવવા માટે સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારા ગામમાં હાલ યુવાનો જે દારૂના વ્યસન તરફ વળે છે અને નાની ઉંમરમાં તેમનું મરણ થાય છે, જેથી કરીને જે ગામની સ્ત્રીઓ છે વિધવા બને છે અને તેના બાળકોનું એક બહુ ખરાબ રીતે જીવન પસાર થાય છે. તે માટે અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દારૂનું બંધ થાય.
પગલા લો ને ઈ દારૂ તો ગામમાં હોવો જ ન જોઈએ.
મૂળમાંથી કાઢવાનો છે.
હા, મૂળમાંથી કાઢવાનો છે. દારૂ જ નહીં મુતેલ ગામમાં.
કોથળી કાંઈ વેચાવી ન જોઈએ દારૂ.
હા.
હા, રજૂઆત કે દારૂ અત્યારે દારૂનું જ ઝાઝું ઓલું છે અમારા ગામની અંદર. અમારે દારૂ જ બંધ કરાવવાનો છે. ગામની અંદર દારૂની કોથળી કે કોઈ દારૂનું નામ ન રહેવું જોઈએ અમારા ગામમાં. અત્યારે 22 વર્ષનો છોકરો અમે ઉજેરીને મોટો કરવી તો એ 23મું તો એનું વરસ નથી થતું, તા તો એની રક્ષા વહી જતી હોય. દારૂ એવો દારૂ પાય છે. હવે એની બબ્બે પરજા હોય, હવે વાહે કોઈ ન રહે તો અમે કેવી રીતના મોટા એને છોકરાને કરવી? એ દારૂમાં હાવ પતી જાય, દારૂ પાય નહીં પતી, લઠ્ઠાનો જ કરી નાખે છે દારૂ. કલરવાળા દારૂ કરી કરી શીશુ લાવે, શીશુ નાખી નાખીને બધાને લોચ કરી નાખે. એટલે અમારા ગામની અંદર કોઈ દારૂનું દીઠ મારે હાવ બંધ થઈ જવું જોઈએ. કોથળી ન વેચાઈ જોઈએ ક્યાંય. હા, નાની નાની ઉંમરના છોકરા અમારે મોટા કેમ કરવા અત્યારે? હમાયું નાની ઉંમરની હોય તો છોકરા મૂકીને વહી જાય, અમે મરી જાય તો એનું કોણ? હાવ નો ધારા છોકરા થઈ જાય. અને દારૂ પાડવા વાળા એમ કે રાંડું તમે કેસ કરવા જવાનું.